ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરીડોર હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા જે અમારા આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમની જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ અને છીનવાયેલ ચૌદ જે મૂળભૂત સુવિધાઓ છે એમની માંગ લઈને અમે છેલ્લા ત્રણ વર્ષથી અનેક આંદોલનો કરતા જઈ અને અમારી માંગણીઓ મૂકેલ હતી, પરંતુ ત્રણ ત્રણ પ્રાંત અધિકારી શ્રી બદલાઈ જવા છતાં અમારી જે માંગ હતી એ સ્વીકારવામાં ન આવતા અમે અનેક વખત આ હાઈવેનું કામ બંધ કરાવેલ અને હાલના વર્તમાન જે અમારા પ્રાંત અધિકારી શ્રી છે એમની એક કુનેહના કારણે જે અમારી સત્તર પૈકી સોળ માંગણીઓ સ્વીકારવામાં આવી, પરંતુ જે એક મૂળભૂત સુવિધાની એક માંગણી જે અમારી બાકી હતી કે આ હાઈવેમાં અણગણ માટી પૂરણના કારણે અમારા ગરીબ આદિવાસી ખેડૂતોનો જે પાક હતો એ નિષ્ફળ ગયેલ છે અને તેના કારણે અમારા જે ગરીબ પરિવારોના ખેડૂતો છે એમના પરિવારોનું ગુજરાન ચલાવવું આજની તારીખે મુશ્કેલ બને છે. જેના કારણે અમે આજે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને એક આવેદનપત્ર મારફત ચીમકી ઉચ્ચારી છે કે તારીખ પંદર.